અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામે લાંબા સમયથી બંધ પડેલું આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન ફરી શરૂ કરવામાં આવ્યું છે. તો આ આઉટપોસ્ટ શરૂ થવાથી આસપાસના બત્રીસ ગામના લોકોને કાનૂની કામકાજ માટે ભિલોડા સુધી જવાની જરૂર નહીં પડે. તો ટોરડા ગામ સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસિદ્ધ સંત ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન છે. અહીં દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે. તો આસપાસના વિસ્તારોમાં વિવિધ સમાજની વસ્તી રહે છે. તો ભિલોડા પોલીસ સ્ટેશન હેઠળ આ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. છેલ્લા કેટલા સમયથી આ આઉટપોસ્ટ બંધ હાલતમાં હતું. આના કારણે આસપાસના બત્રીસ ગામના લોકોને કોઈપણ કાનૂની કામકાજ માટે ભિલોડા સુધી જવું પડતું હતું. ત્યારે લોકોની લાંબા સમયથી આ આઉટપોસ્ટ ફરી શરૂ કરવાની માંગણી હતી. તો આ માંગણી પૂરી થતાં ભિલોડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર દેસાઈની હાજરીમાં ટોરડા પહાડા દૂધ મંડળીના મકાનમાં આઉટપોસ્ટનો શુભારંભ કરવામાં આવ્યો, જેથી હવે આસપાસના બત્રીસ ગામના લોકોને પોલીસને લગતા કામકાજ માટે ભિલોડા સુધી જવાની જરૂર નહીં પડે. તો આ સુવિધા શરૂ થવાથી લોકોએ પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો અને સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.